દેશમાં વન પેદાશોને વહનમાં વધુ સરળ તેમજ ઝડપી બનાવવા માટે one nation one transit pass system અમલી બનાવવામાં આવી છે. તો વન મંત્રી મુળુભાઈ બહેરાના અધ્યક્ષ સ્થાને તેમજ વન રાજ્ય મંત્રી મુકેશભાઈ પટેલની ઉપસ્થિતિમાં ગાંધીનગરથી કેન્દ્રની રાષ્ટ્રીય પરિવહન પાસ પ્રણાલી માટેના ડેસ્કટોપ આધારિત વેબ પોર્ટલ તેમજ મોબાઈલ એપ્લિકેશનનો ગુજરાતમાં આજથી અમલ કરવામાં આવ્યો હતો. તો વન મંત્રીએ નેશનલ ટ્રાન્ઝિટ પાસ સિસ્ટમની મુખ્ય વિશેષતાઓ અંગે કહ્યું હતું કે આ ડેસ્કટોપ આધારિત વેબ પોર્ટલ તેમજ મોબાઈલ એપ્લિકેશન તરીકે ઉપલબ્ધ છે. વેબ પોર્ટલ અને મોબાઈલ એપ્લિકેશન દ્વારા અધિકૃત વન પેદાશો માટે ટ્રાન્ઝિટ પાસ અથવા મુક્તિ આપેલ જાતો માટેનો ઓબ્જેક્શન સર્ટિફિકેટ એટલે કે એનઓસી માટેની અરજીઓની ઓનલાઈન નોંધણી અને સબમિશન કરી શકાય છે.
માન્ય કેન્દ્રીય મંત્રી અ, વન અને પર્યાવરણ શ્રી ભૂપેન્દ્ર પટ- યાદવ સાહેબ દ્વારા પાન ઇન્ડિયા ટેસ્ટ રન હેઠળ કંડલાથી કલકત્તા તેમજ કાશ્મીરથી તમિલનાડુના રૂટ પર ઇમારતી લાકડાના વાહનોને મોકલી સફળતાપૂર્વક પરીક્ષણ કરવામાં આવ્યું. જ્યારે એક રાજ્યમાંથી બીજા રાજ્યમાં વન પેદાશોનું વાહતુક થાય ત્યારે બોર્ડર ચેકપોસ્ટ ઉપર જે તે રાજ્યના નિયમો મુજબ રકમ વસૂલી નવેસરથી ટ્રા- ટ્રાન્ઝિટ પાસ ઇસ્યુ કરવાની પ્રથા અમલમાં હતી. દરેક રાજ્યના નિયમો, ટ્રાન્ઝિટ પાસની રકમ તેમજ સત્તાવાર ભાષા અલગ હોવાથી વન પેદાશોને વાહતુકમાં બાધા અનુભવાતી હતી. આ વહીવટી મુશ્કેલીઓ નિવારવા માટે ભારત સરકાર દ્વારા one nation one transit pass ના હેતુથી રાષ્ટ્રીય પરિવહન પાસ પ્રણાલીના અભિગમને શરૂ કરેલ છે.